સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા બરોડા પ્રિસ્ટેજ પાસે એક વ્યક્તિની સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મોડી રાત્રે બે વાગ્યાના અરસામાં પથ્થરના ઘા ઝીંકીને ક્રૂરતાપૂર્વક હત્યા થઈ હોવાની ઘટના સામે આવી હતી. તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા બરોડા પ્રિસ્ટેજ પાસે વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજની નીચેથી યુવકની હત્યા કરાયેલી લાશ પોલીસને મળી આવી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે મૃતકનું નામ અરવિંદ રાઠોડ છે અને કોઈ અજાણ્યા ઈસમ દ્વારા પથ્થર વડે અરવિંદને માથાના ભાગે તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈને કાપોદ્રા પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો પણ આ બાબતે તપાસ કરી રહી હતી. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ટીમને બાતમી મળી હતી કે કાપોદ્રા વિસ્તારમાં થયેલ વ્યક્તિની અને ઘટનામાં આરોપી રેલવે સ્ટેશન આસપાસ ફરી રહ્યો છે. તેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રેલવે સ્ટેશન પાસેથી આરોપી અનંતો માલ, કે જે મૂળ પશ્ચિમ બંગાળનો છે, તેની ધરપકડ કરવામાં આવી છે. આરોપી લંબે હનુમાન મંદિર પાસે ફૂટપાથ પર રહેતો હતો. આરોપી અનંતોની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે સોળ સપ્ટેમ્બરના મોડી રાત્રે મૃતક અરવિંદ સાથે અપશબ્દો બોલવા બાબતે બંનેને ઝઘડો થયો હતો. આરોપીએ મૃતકને અપશબ્દ બોલવાની ના પાડતા મૃતક અરવિંદ રાઠોડે બેલ્ટ વડે આરોપીને માર માર્યો હતો. તેથી આરોપી અનંતો ઉશ્કેરાઈ ગયો હતો અને તેને રસ્તા પર પડેલા પથ્થર વડે મૃતક અરવિંદ રાઠોડને માથા તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી અને ગંભીર ઈજાના કારણે અરવિંદ રાઠોડનું મોત થયું હતું. સમગ્ર ઘટનાને લઈ વધુ પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી અનંતોને કાપોદ્રા પોલીસના હવાલે કરવામાં આવ્યો છે. પોલીસની તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આરોપી અને મૃતક બંને છૂટક મજૂરી કામ કરતા હતા અને ફૂટપાથ પર રહેતા હતા.
ગઈ તારીખ પંદર સોળની મોડી વહેલી સવારે રાત્રિના બે અઢી વાગે કાપોદ્રા વિસ્તારમાં પ્રિસ્ટેજ બરોડા પ્રિસ્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજની નીચે એક ઈસમની ડેડ બોડી મળી આવેલી, જેમાં તપાસ કરતા એ માણસ મરણ જનાર અરવિંદભાઈ પોપટભાઈ રાઠોડ નાઓનું નામ જાણવા મળે અને તપાસ દરમિયાન અનડિટેક્ટ મર્ડર દાખલનો ગુનો દાખલ થયેલો. ક્રાઇમ બ્રાન્ચની વિવિધ ટીમો તપાસ કરી રહી હતી. દરમિયાનમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે એન ગોસ્વામી અને એમની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે આ ગુનામાં અનંતો માલ સન ઓફ રામમાલ લલહોટી, જે વેસ્ટ બેંગાલનો રહેવાસી છે, બીરભૂમિ ડિસ્ટ્રિક્ટનો, અને અહીંયા વરાછા રોડ પર ફૂટપાથ પર રહે છે. આ બંને વચ્ચે જે મરણ જનાર છે અરવિંદભાઈ, એમણે એને ગાળો દીધી અને આને ગાળો આપવાની ના પાડતા એણે એને પોતાનો પોતાનો બેલ્ટ વડે મારવાનું ચાલુ કરેલ, જે બાબતે બંને વચ્ચે ઝઘડો થતાં અનંતોએ પથ્થર લઈ એના માથામાં અને અલગ અલગ ભાગો ઉપર મારી અને એનું મોત નિપજાવી દીધેલું હતું. અને પોલીસ તપાસ દરમિયાન પકડાઈ ગયેલો. ક્રાઇમ બ્રાન્ચની ટીમને એની પૂછપરછ કરી વધુ તપાસ માટે કાપોદ્રા પોલીસને સોંપવામાં આવેલ છે.
બંને મરનાર અને મારનાર શું કામ ધંધો કરે છે?
છૂટક મજૂરીનું બંનેનું કામ છે. રોડ પર જે મરણ જનાર મારનાર છે એ ફૂટપાથ પર રહે છે અને બંને છૂટક મજૂરીનું કામ કરે છે.
સર, કયા મુદ્દે માથાકૂટ થઈ હતી શરૂઆતમાં?
અરવિંદભાઈ જે મરણ જનાર છે એને કંઈ બોલાચાલી થતાં એણે એને ગાળું દેવા રોડ પર મળતા ગાળું આપેલી અને જે ગાળું આપવાની આણે ના પાડતા આરોપીએ એણે પોતાનો બેલ્ટ પર પેન્ટના બેલ્ટ કાઢી અને એનાથી મારવાનું ચાલુ કરી દીધું હતું, જેથી અનંતોએ એક પથ્થર બાજુમાંથી પથ્થર લઈ અને એને મારીને એનું મોત નિપજાવ્યું.
હત્યા કર્યા બાદ આરોપી ક્યાં ફરાર થઈ ગયો? પોલીસે કઈ રીતે ધરપકડ કરી?
આ હત્યા બાદ આરોપી અલગ અલગ જગ્યાએ સુરત કપડાં પહેરવેશ બદલી અને અલગ અલગ જગ્યાએ સુરત સિટીમાં જ હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગોસ્વામીને બાતમી મળતા એને રેલવે પ્લેટફોર્મ પાસેથી પકડી પાડવામાં આવ્યો.
મરણ જનાર અને મારનાર કામ ધંધો શું કરે છે?
એ લોકો છૂટક મજૂરી બંને કરે છે.